ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે, એમાં ગણિત વિશે આપણે વાત જોવાના છીએ. પાઠ નંબર જે ત્રણ છે, આપો અને લો. આગળના જે બે પાઠ છે એની લિંક પણ નીચે આપેલી છે. આપણે શરૂઆત કરી દઈએ. નીચે આપેલા કોષ્ટકનો ઉપયોગ કરી પ્રશ્નોના જવાબ આપો. આપણને અહીંયા એકથી છ એકડા આપ્યા છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો બત્રીસથી વીસ ઓછા એટલે તો જો દસ દસની હાર છે, આ દસ દસની હાર છે બધી, એટલે સો સુધી. હવે બત્રીસથી વીસ ઓછા એટલે બત્રીસ ક્યાં છે અહીંયા, તો એનાથી વીસ ઓછા એટલે કે દસ અને વીસ, એટલે જવાબ શું આવે? બાર. એ જ રીતે પાસઠથી ત્રીસ ઓછા, તો પાસઠ ક્યાં છે આપણે જોઈ લઈએ અહીંથી, એમાંથી ત્રીસ ઓછા તો કે દસ, વીસ અને ત્રીસ એટલે પાંત્રીસ. પછી બાવીસથી બાર વધારે એટલે તો કે અહીંયા બાવીસ છે, એનાથી બાર વધારે એટલે બે વધારે એટલે સોત્રીસ. પછી અડતાલીસ વત્તા ચૌદ એટલે બાસઠ. પછી વીસથી પચાસ વધારે એટલે તો કે સિત્તેર. આઠમાંથી સાત બાદ કરતાં એક મળે. છ્યાસીમાંથી પચીસ બાદ કરતાં એકસઠ મળે અને સત્તરમાં આઠ ઉમેરતા પચીસ થાય. હવે ખાલી જગ્યા પૂરવાની છે. બાવન માઇનસ કેટલા કરીએ તો બાર વધે, તો બાવનમાંથી બાર કાઢો એટલે છ્યાલીસ, તો અહીંયા છ્યાલીસ, અહીંયા પંદર વત્તા દસ કરો એટલે પચીસ, પછી અહીંયા ચુમ્માલીસ વત્તા છપ્પન એટલે બરાબર સો, ત્રેપન વત્તા સત્તર એટલે બરાબર સિત્તેર. પછી નીચેના સરવાળામાં આપેલી સંખ્યાનો ભાગ પાડીને સરવાળો પૂર્ણ કરો. તો જુઓ અહીંયા તેત્રીસ છે, તો અહીંયા ત્રીસ ને વત્તા ત્રણ એટલે તેત્રીસ, અહીંયા ચોવીસ તો વીસ વત્તા ચાર. પછી મોટી સંખ્યા પેલી લેવાની, તો કે ત્રીસ અહીંયા, આ વીસ આમાંથી બેમાંથી એક કાંઈ લીધી એટલે પચાસ, પછી આ ત્રણ અહીંયા અને ચારના ચાર. પછી એ બેનો સરવાળો કરવાનો, તો કે ત્રીસ ને વીસ પચાસ, ત્રણ ને ચાર સાત, હવે આ બેનો સરવાળો એટલે સત્તાવન. ચોથો પ્રશ્ન છે, રમકડાની એક કંપનીએ પ્રથમ દિવસે ત્રણસો પચાસ રમકડા બનાવ્યા એટલે ત્રણસો પચાસ પહેલા દિવસે. બીજા દિવસે તેણે બસો ને સિત્તેર રમકડા બનાવ્યા એટલે બસો ને સિત્તેર. બધા મળીને કંપનીએ કુલ કેટલા રમકડા બનાવ્યા? તો છસો ને વીસ. કંપનીએ કુલ છસો ને વીસ રમકડા બનાવ્યા. પાંચમો છે, એક દુકાનદાર પાસેથી પર્વએ ચારસો ને વીસ પતંગ લીધી એટલે ચારસો વીસ, અને બીજા દુકાનદાર પાસેથી એકસો ને સુડતાલીસ એટલે એકસો સુડતાલીસ પતંગ ખરીદ્યા. તો હવે પર્વ પાસે કુલ કેટલા પતંગ થયા? તો આ બેનો સરવાળો કરવાનો, તો પાંચ ચો ને સડસઠ પતંગ થાય.
પછી છઠ્ઠો પ્રશ્ન છે, શાળાના વિદ્યાર્થીઓની નીચે મુજબની માહિતી પ્રાપ્ત થઈ છે તેના આધારે ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થીમાં કન્યા અને કુમાર અને કુલ. તો જો પસંદગીનો રંગ કયો છે? લાલ, અને પસંદગીનો રંગ લીલો, કુલ છે અહીંયા. તો જો લાલ રંગ જે કન્યા છે એને લાલ રંગ બસો સડસઠ કન્યાને ગમે છે અને લીલો રંગ એકસો એકવીસ કન્યાને. કુલ કેટલી છે? ત્રણસો અઠ્યાસી. પછી કુમારમાં લાલ રંગવાળા એકસો બાવન અને લીલા રંગવાળા બસો તેતાલીસ, કુલ છે ત્રણસો પંચાણું. હવે એ બેનો ટોટલ થાય છે, આ બેનો સાતસો ત્યાંશી, આનો ટોટલ ત્રણસો, આમ ઊભો ત્રણસો ચોસઠ, આનો ઊભો ચારસો ને ઓગણીસ. શાળામાં કુમારની કુલ સંખ્યા કેટલી છે? તો આ કુમાર છે, તો આ બે ગણી લેવાની, એટલે ત્રણસો ને પંચાણું, ત્રણસો ને પંચાણું. શાળામાં કેટલા બાળકોને લાલ રંગ પસંદ? તો આ ઊભો સરવાળો તો ચારસો ઓગણીસ. શાળામાં બધા મળીને કુલ કેટલા વિદ્યાર્થી છે? સાતસો ને ત્યાંશી. અડતાલીસ અને આઠનો સરવાળો કેટલો થાય? તો કે છપ્પન. શાળામાં એકસો સાડત્રીસ કુમાર અને એકસો છવ્વીસ કન્યા છે, તો શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોની સંખ્યા કેટલી? તો બેનો સરવાળો બસો ત્રેસઠ. પિસ્તાલીસમાંથી તેર બાર કરતાં શું મળે? તો કે બત્રીસ. હવે ઉપર કોષ્ટકના આધારે કે ઉપર આપેલી માહિતી પરથી ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીની કુલ સંખ્યા કેટલી થાય? તો કે ત્રણ અને ચાર, ચાલીસ ચાલીસ એંશી, ત્રણ ત્યાંશી. એંશીમાંથી કઈ સંખ્યા બાદ કરતા ત્રેસઠ મળે? તો એંશીમાંથી ત્રેસઠ બાદ કરો એટલે સત્તર વધે. પછી ટ્રેનના એક ડબ્બામાં એકસો બાવીસ લોકો બેઠા એટલે એકસો બાવીસ, અને બીજા ડબ્બામાં તેનાથી દસ, બાવીસથી દસ એટલે બત્રીસ, એટલે એકસો બત્રીસ. તો બંને ડબ્બામાં થઈ કુલ કેટલા લોકો બેઠા? તો બસો ને ચોપન, એટલે બંને ડબ્બામાં થઈ કુલ એક બસો ને ચોપન લોકો બેઠા છે. પછી તેરમો છે, એક બે અને ત્રણ એટલે એકસો ત્રેવીસને તેને ઉલટાવીને બનતી સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો આ સીધી રીતે એકસો ત્રેવીસ, હવે ઉલટાવીને તો ત્રણસો એકવીસ, સરવાળો કેટલો થાય? તો ચારસો ને ચુમ્માલીસ. પછી બસો પિસ્તાલીસમાં ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા ઉમેરતા કઈ સંખ્યા મળે? આ બસો પિસ્તાલીસ. હવે મેં નાનામાં નાની સો સોની સંખ્યા આવે, ત્રણ અંકની નાનામાં નાની સો, તો એ બેનો ભેગો કરી એટલે ત્રણસો પિસ્તાળીસ સંખ્યા થાય, એટલે ત્રણસો ને પિસ્તાળીસ સંખ્યાનો કહેવાય, એટલે એનો ટોટલ કહેવાય કુલ. પછી છે વર્તુળમાં બે, ચાર, છ, આઠ, દસ અને બાર એવી રીતે ગોઠવો કે જેથી દરેક બાજુનો સરવાળો સોવી થાય. તો આનો સોવી, આ સોવી અને આ સોવી. તો જો આ દસ અને આઠ અઢાર, અઢાર ને સો સોવી. પછી આમ જુઓ આ બે, દસ ને બે બાર, બાર ને બાર સોવી, આઠ ને ચાર બાર, બાર ને બાર સોવી.
પછી સોળમો દાખલો છે, કુમાર છે અને કન્યા છે, એકથી પાંચ ધોરણ છે. હવે એકથી પાંચમાં કન્યાઓની સંખ્યા કુમાર કરતાં પંદર ઓછી છે, તો એકાવન કુમારની હોય તો છત્રીસ કન્યાની થાય. હવે એકથી પાંચ ધોરણમાં કુલ કેટલા વિદ્યાર્થી થાય? તો કે સિત્યાસી. હવે સર્વગ્રાહી મૂલ્યાંકન છે કે ઇઠ્યોતેરથી બાર ઓછા એટલે કેટલા? સાસઠ. પછી પાંચથી બેતાલીસ, બેતાલીસમાં પાંચ નાખો એટલે સુડતાલીસ. ત્રીજો દાખલો છે સાડત્રીસ વત્તા એકતાલીસ. તો સાડત્રીસને કઈ રીતે કર્યા? તો કે ત્રીસ વત્તા સાત એટલે સાડત્રીસ. પછી એકતાલીસને કઈ રીતે કર્યા? તો કે ચાલીસ વત્તા એક. તો એ જ રીતે અહીંયા કરવાનું હતું. પછી એનો સરવાળો ત્રીસ વત્તા ચાલીસ વત્તા એક વત્તા સાત, આ રીતે. હવે અડતાલીસ એટલે જુઓ તો કે દસ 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 એટલે ચાલીસ અને આઠ એકડા એટલે અડતાલીસ. તો નીચે સોત્રીસ એટલે નીચેમાંથી કયું છાસું બને? તો કે દસ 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 એટલે ત્રીસ અને ચાર એકડા એટલે છોત્રીસ, એટલે સાચું બને. હવે પાંચમા દાખલામાં સરવાળો છે તો કે સાઠ આવશે. પછી માગ્યા મુજબ એક બસમાં પાસઠ લોકો બેઠા છે, પેલી બસમાં પાસઠ, બીજી બસમાં તોતેર, તો બંને મળીને કુલ કેટલા થાય? તો કે એકસો ઇઠ્યોતેર, એકસો અડતાલીસ, સોરી એકસો આડત્રીસ. સાતમો દાખલો છે, રમેશભાઈએ ઘરના વાડાની તૂટેલી દિવાલ માટે પ્રથમ વખત એટલે કે પહેલી વખત એકસો સાઠ ઈંટ મગાવે, બીજી વખત એકસો પચાસ. તો દિવાલ બનાવવા કુલ કેટલી ઈંટો વપરાય છે? તો ત્રણસો ને દસ. સરવાળો કરવાનો. પછી આઠમા દાખલાનો સરવાળો કુલ થાય એકસો ઓગણસિત્તેર. હવે નીચે આપેલા કાર્ડ્સને ઉદાહરણ મુજબ અલગ અલગ રીતે ગોઠવો. તો એકસો ત્રીસ સો ત્રીસ એટલે એના વત્તા માઇનસ બરાબર કરવાનો. તો જો દાખલા તરીકે સો વત્તા ત્રીસ બરાબર એકસો ત્રીસ. હવે ત્રીસ વત્તા સો એટલે એકસો ત્રીસ. હવે એકસો ત્રીસ માઇનસ ત્રીસ એટલે સો. હવે સો માઇનસ ત્રીસ, આમાં થોડીક મિસ્ટેક છે, આ નહીં આવે, એકસો ત્રીસ આવશે. એકસો ત્રીસ માઇનસ એમાંથી આપણે સો બાદ કરીએ ને તો બરાબર ત્રીસ વધે. એકસો ત્રીસ માઇનસ સો એટલે એટલે ખાલી ત્રીસ. રેડી? એટલે અહીંયા આ ત્રીસ આશા છે, પણ અહીંયા આ ખોટું છે, અહીંયા આ ખોટું કરી નાખ્યું. એટલે એકસો ત્રીસ માઇનસ સો બરાબર ત્રીસ, આ રીતે.
નીચે આપેલ માહિતીનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જો વિગત છે, રામજીભાઈની વાડી છે અને રમઝાનભાઈની વાડી. તો રામજીભાઈની વાડી છે એમાં આંબાના વૃક્ષ એકસો ત્રીસ છે અને જામફળના વૃક્ષ એકસો સત્તાવન છે, એનો ટોટલ થાય બસો સિત્યાસી. પછી રમજાનભાઈની વાડીમાં આંબાના બસો તેતાલીસ, જામફળના ત્રણસો આઠ, એનો ટોટલ થાય પાંચસો એકાવન. તો હવે રામજીભાઈની વાડીમાં કુલ કેટલા વૃક્ષ છે? તો રામજીભાઈની વાડીમાં કુલ બસો સિત્યાસી વૃક્ષ છે. રામજીભાઈ અને રમજાનભાઈની વાડીમાં બધા મળીને કુલ કેટલા જામફળના વૃક્ષ છે? તો કે ચારસો પાંસઠ આમ ઊભો. પછી રમજાનભાઈની વાડીમાં ફળના વૃક્ષ રામજીભાઈની વાડી કરતાં વધારે છે કે ઓછા? તો કે વધારે. આ રીતે એ સરસ મજાનો પાઠ હતો આપણો. આપો અને લો એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. અહીં વીડિયો આપણે હવે પૂર્ણ કરીએ છીએ. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.